તમે તમારી રીતે કરી લેજો.
ના ના આવ્યો છો તે હવે લગન
ના મારે મોડ તાર ભાભીમાં પાણી
અરે ભજીયામાં બહુ વખણાતા હતા.
તારા ભજીયાનું
એ પાણી વારે છે વા મારું ટરશે તાર ભાભી.
કોણ પાણી વારે?
આ તો હું અવાજ આપ્યો કે અહીં નક્કી ભવાઈયા છે, અહીંયા આવ્યો તો તું નીકળો.
ના,
તો એ તો પછી ખબર વર્તી ગયો ને.
અઠે ગઠે ભેગો થયો. અરે તું એની વાત જવા દે.
કેમ બાકી ઝીણકા હતા?
વાં કાનભાઈ દુકાને ભૂગ્યો, ત્યાંથી તારા હારું જાહેર લીધી. મેં આ તો હાવ કપાતર હું કઈ
શું ભાવી આવી જાય
ભાવનું બાકીનું કીધું, હવારે કીધું દઈ દે,
બાકી ને પૂછાય તો ખરા ને.
બાકીનું કહી દીધું.
અટણ જાય રે, મોંઘવારી એવી છે.
ના ના એ તો એ હવારે સમજી લેવું ભાઈ.
તો ભાઈ હવે તમે જાઓ, અમે બે ભાઈ રસોઈનું કમ્પ્લીટ કરી દેવું, બરોબર?
આ લગ્નની તૈયારીઓ કરો.
આ મારો માસિયાર ભાઈ આવ્યો છે,
કાંઈ જમણવારમાં કોઈ જાતની કાંઈ કચાશ રહેવી ન જોઈએ, બરોબર?
કાંઈ નો રીએ.
જો હું એને કોરે કોરો રોકાઈશ નહીં,
હાલો, તમે તમારી રીતે તૈયારીઓ કરો, બરોબર? ભજીયા તારી રીતે મૂકજે.
ઈ ભજીયાનું એને હોપું,
એ હું એકલો લગ્નમાં રોકાવાનો નથી.
ભજીયાનો કારીગર એવો છે, આ ઈ જ વખાણ કરે ઈ જ.
ઓલા વખાણ કરતો તો ઈ જ ભાઈ, આ ચટણીના વઘાર મારે ને ઈ ભાઈ જ આ કાંઈ ઘટે નહીં.
આ હા હા ઈ ભાઈ આ પોતે હું ન કહેતો હોઉં.
હા, એ તું ઘણી વાર વખાણ કરતો.
હા ઈ હા હા
પણ એમ નહીં ભાઈ, તમે નક્કી જ કરો છો, મને તો જરાક પૂછો. ચટણી બનાવે, ઓલું બનાવે, એ તમારી ડોહી તમારી ભાભી નથી લેવો, છોકરા નથી લેવો, મારું હવારે ઉઘાડું થઈ જાય.
એનું ટિફિન મોકલી દેજો બસમાં. તમારી રીતે બે ભાઈ સમજી અને રસોડું કરો. હાલો, હું જાઉં.
થઈ જાય, નો બોલે કાંઈ, નો બોલે કાંઈ.
આજ મને એ તરત જ કહે તમે ભાઈ ભાઈ કરતા ગયા તા.
હું માં પણ લગન પછી હું તને મેલવા આવીશ તો એ ઘરે બે દી રોકાઈ જઈશ ને એને કહી દઈશ કે ભાઈ મારા ભેગો હતો.
એમ નહીં, ફૂઈને જ હાલીએ મારીને મારે ભેગો જ આવતો રહે ને.
ના ના ફોઈને થોડોક હાલે
કામ આપણે એટલે સારું હો, ઘટે નહીં કાંઈ.
એમ.
હું એકને હળેલ સોયણો પહેરતો પહેર નવો,
પણ એમાં નાડી નથી મોકલી મારી ભાભીએ, શું મારે પહેરવું એમાં? માણસ જરીક જોઈને તો આવે કે
એમાં એવું એને તાત્કાલિક દઈ દીધો, એને ઉભરો સડી ગયો હાવ. એ કે કેટલા વર્ષ ગયા ઈની સોયણે હું તો આવ્યો તા તો છે.
હા કે જાય છે આઈ જા. હા હા એટલે મને તો આવા નવા લુગડા જ ફાવે.
એટલે વળી હા એ તો તો હું તારા બધા કરે હાવ.
બધોય ડાયરો મજા કરે છે. હાવ હમણાં જ એ લગન છે અમારે આપણે સોનના.
તો અહીંયા અહીંયા શું કઈ નવીન છે ગામમાં? એમને અહીંયા ગામમાં બધા ભાંભરી ભેગા થયા કઈ નવીન છે?
હા પ્રસંગ છે આજ.
શેનું
આ બસ નાટક મંડળ રમવાનો એવું બધું.
એમ મજાનું?
હવ આપણે ત્યાં ભજન ને એવું બધું એ આ એવી રીતે હોય અહીંયા.
આ ભજનમાં ભજનમાં દેવાઈ ગઈ તમારી, જરાય પાછા વળતા નથી.
તો હવે હું તને શું કહું, આપણે છે ને સવારે જાન આવે.
આપણે એક કામ કરી, એક મારો ભાઈ બંધ ભૂવો કરીને ગામમાં સીગમનો સ્પેશિયલ કારીગર, તું એને હવારે એમ કે એટલે સામેથી પૂછે રસોડું કે ભાઈ તમારે બપોરે ખાવાનું છે કે સાંજે?
હા હા એમ એમ હા
અને આ મારો જાતનો અનુભવ,
એમ તો એને બોલાવી લે.
હા, એને બોલાવી એટલે તમારે કલાક પછી માથામાં હોબડામાં એક મારો ને એટલે કોકનું હોબડું તૂટી જાય.
એમ એવા જ ખવડાવવા છે આપણે જુનાગઢ વાળાઓને.
આવા તો લાડવા બનાવે. બસ.
ઓલી ફેરે મારા આપા જાન લઈને આવ્યા હતા ને તે કાંઈ રહેવા નહોતું દીધું જુનાગઢ વાળાએ, બધું ઝાપટી ગયા હતા. એટલે આજ ફેર એવા જ બનાવવા.
એમને અટાણે ભેહું કેટલીક રાખી?
ચોતરી હે.
બે દઈ દે ને મને ફૂઈ હાલી કાહે.
ના ના, એવું થોડુંક કરાય કાંઈ,
બસ આમાં જ તારું ગયું. એવું નથી કરવું એમાં તો ગયું, લગત ન પૈણી ગયો.
એવું ન કરાય.
કોક ભેગું રખડવું જ બસ, ફરી કાઢીને કોક ભેગું નહીં થાય તારું.
થઈ જા કે માર ફૂઈ કેતા થઈ જા.
હવે શું સમસાને જવાનું થાય?
તો હું તને શું કહું છું, તો તું રોકાઈ જા, બે ત્રણ દી રોકાઈ જા, એ હું સમજાવી દઈશ એને.
શું કયો છો? હવે લપ થાય હો. તારે નથી નાડી નથી નેપું, મને શું
તો એ તારું ન માને બીજાનું માને.
એમ તો રોકાઈ જાવ.
હા, રોકાઈ જા બે દી, રસોઈ બસોઈ બનાવશું, તારે રસોડામાં ધ્યાન દેવાની, હું જાન આવશે એને સંભાળી લઈશ, બરોબર? તારે ભજીયા બનાવવાના, હું ઢેફલા ને એવું મસ્ત બનાવી દઈશ.
એમ નહીં, અહીંયા ઢેફલા તો બનાવવાના છે.
હા.
આપણે મેં એક વાડી રાખી ભાગમાં, ગોધરી હે ન્યા.
હમ હમ
તું પૈણી જા, મને તારી એકલી ચિંતા છે.
એ થઈ જાય પેલા બે.
નો થાય. આ બધા વાહ વાહ કરીને તારા દાંત કાઢે હે.
એમ
હા, અટાણે જાય માર ભેગો જાન જાય ને ઘેરે
ના, માર ફૂઈ કેતા થઈ જાય, માર ફૂઈ ખોટું ન બોલે.
ઠેકાણે. એ જિંદગી કાઢી નાખી તારી ફૂએ, ત્રીજી વાર હમણાં પૈણશે. કર્યું તારું કે કઈ
હા, એ ત્રીજી વાર ને બે વાર કરી.
તો ત્રીજી વાર તો તૈયારી છે. જોતો નથી તું હિરોઈનના પેટની લાગે તારી ફૂઈ.
હા, એ કેતા કેતા તા એ કે તને ભેગો લઈ જઈશ, એટલે હજી ત્રીજી વાર નું પરિયાણ હોય.
જરાય એની માથે કલંક છે જરાય. આંગળીએ લઈ જા ભેહું સારવા. આ બધું મૂકી દે હવે, અડધી વહી ગઈ. બે વાર અમાર ભેગો આવતો રે થાય એટલે સીધું સમસાન જવાનું થાય.
આ આધી ગઈ આધી રે આધી પિયર જાય.
હા,
હે
કેને એ તોય મારો ભાઈ હતો, તારે શું? એ મેં એને નવો સોયણો કાઢી દીધો, તું તારું તો દે.
હા હા
ગમે એમ તો મારો ભાઈ છે, એને અકલ વાતું કરે.
હા, માસી ભાઈ ભાઈ વાતું કરે,
એમ સોયણા દેવાય?
વાત કરે.
દઈ તો જુઓ, કોકને ખબર પડે.
હા, એમ બે દી ચશ્મા તો પહેરવા દેજો.
હા, જો ઓકરામ જઈ પડો છો કે નહીં? વાતું કરે બેઠા બેઠા.
કરવી બેઠા બેઠા.
આવા બધા આવા જ છે.
અમે તો હજી બધા માસી તો ભેગા નથી થયા, બધા ભેગા થાય તો તો પૂરું.
વયું જવાનું તમારે હંધાઈ.
હા, તો હાલો હવે આપણે સવારે જાન આવે છે અને રસોડાની તૈયારીઓ કરી, બરોબર? તારે ભજીયા બનાવવાના, બીજી આઈટમ હું બનાવી નાખીશ.
સોડા લેતો જ બે કિલો.
સોડા ભજીયામાં નાખવાના
હમ લીંબુ ફૂલ અડધો કિલો,
બે કિલો થઈ જાય,
બે કિલો ઘણા.
એટલે એને ખવડાવી ન્યા ન્યા બહાર રાખવા છે.
ન્યા નથી બેહાડવાના
તો
એ રીતે. પછી હું હું
એટલે જ કહું છું બે કિલો જાજા થાય, આપણે ત્યાં ઘડીક બેહારી રાખવા છે એમ.
શું ન્યા પછી હાકડ કરવી? ફૂ એક જ વધવી જોઈએ.
બસ
ખાઈ લી એટલે ફૂઈ ને ફૂવો બે રહેવા જોઈએ.
બે કિલો સોડા લઈ લો ને,
બે કિલો સોડા ને અડધો કિલો લીંબુના ફૂલ. હાલો,
ભલે સારું હાલો.
આ સોયડો તો લઈ લ્યો તમારો. આ ડોલ જોતી હોય તો લઈ લ્યો, ભેહું પાવા થા.
રોજ જોવાની જ છે ને, પછી મોકલી મારે. હા, જાહેર મોકલી છે.